24 કલાકની અંદર રાજ્યના 183 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ભરૂચના વાલિયામાં 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને સમગ્ર ભરૂચ, સમગ્ર વાલિયા અત્યારે જળબંબાકાર થઈ ગયું છે. જ્યારે તાપીના સોનગઢમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો, વ્યારામાં 9 ઇંચ અને માંગરોળમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. વઘઈમાં પણ 8 ઇંચ, જ્યારે ભરૂચમાં 7.5 ઇંચ વરસાદ વરસ્યો. તિલકવાડા, ઉચ્છલ અને ડોલવણમાં 7-7 ઇંચ, નડિયાદમાં પણ 7 ઇંચ વરસાદ વરસ્યો. વાંસદા, સુબીરમાં 6.5 ઇંચ, લુણાવાડામાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો. કપડવંજ, મોરવા હડફમાં 5-5 ઇંચ વરસાદ, કરજણમાં પણ 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગમાં 4.5 ઇંચ વરસાદ, પ્રાંતિજ, નાંદોદમાં 4.5 ઇંચ, જ્યારે કઠલાલ અને વાલોદમાં પણ 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે કે મહીસાગરના વીરપુરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો. હિંમતનગરમાં 4.5 ઇંચ વરસાદ, મહેસાણા, બાયડ, ગોધરામાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે અને 24 કલાકમાં 183 તાલુકા એવા છે કે જ્યાં વધુ વરસાદ થયો છે. 12 ઇંચ જેટલો વરસાદ થતા ભરૂચનું વાલિયા અત્યારે જળબંબાકાર થઈ ચૂક્યું છે. જ્યારે સોનગઢમાં પણ 10 ઇંચ વરસાદ વરસતા બજારો હોય કે પછી ઘરો હોય, જ્યાં પાણી ફરી વળ્યા છે. અને સવારે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી, એટલે કે આ 2 કલાકના સમયગાળામાં 185 તાલુકા એવા છે, માફ કરશો, 125 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ભરૂચના નેત્રંગમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. વાલિયા, ભરૂચમાં પણ 3-3 ઇંચ વરસાદ, વલસાડ, ઉમરપાડામાં 2.5 ઇંચ, જ્યારે માંગરોળ, જોટાણામાં 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ 2 કલાકની અંદર 125 તાલુકામાં વરસાદ, એટલે વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈને હજી પણ ચાલુ જ છે, જ્યાં 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધી વરસાદ 2 કલાકની અંદર વરસ્યો છે. સૌથી વધારે ભરૂચના નેત્રંગમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. અને આ ધોધમાર વરસાદની હેલી આજે પણ યથાવત રહેશે. આજે પણ રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભરૂચ અને સુરતમાં તો આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ ત્યાં પડશે. જ્યારે ભાવનગર અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ અપાયું. આ તરફ આણંદ, વડોદરા, નર્મદા, તાપી, દમણ છે, દાદરાનગર હવેલી છે કે જ્યાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, અમદાવાદ, ખેડા, પંચમહાલમાં પણ આજે મધ્યમ વરસાદની સાથે યલો એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ વરસાદની આગાહી છે. કચ્છ, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી. નર્મદા, છોટા ઉદયપુર, પંચમહાલમાં પણ આજે વરસાદનું જોર યથાવત રહેશે. તો Gujarat માં કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ, જેમાં ભરૂચ અને સુરત મુખ્ય છે. જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ભાવનગર, ભરૂચમાં, નર્મદામાં. યલો એલર્ટ અમદાવાદમાં, ખેડામાં, પંચમહાલ, છોટા ઉદયપુર, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલીમાં આપવામાં આવ્યું.